નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં અવારનવાર કૂટણખાનું ઝડપાતું હોવાની માહિતી પ્રાપ્ત થતી હોય છે, ત્યારે સુરતના કામરેજ વિસ્તારમાં વધુ એક વખત પોલીસે કૂટણખાનું ઝડપી પાડ્યું છે. સુરતના કામરેજમાંથી કૂટણખાનું ઝડપાયું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં કામરેજ પોલીસે આ કૂટણખાનું ઝડપી પાડ્યું છે. કામરેજમાં આવેલ ઉમા કોમ્પ્લેક્સના ત્રીજા માળે આ કૂટણખાનું ચાલતું હોવાની બાતમી કામરેજ પોલીસને મળી હતી, જેને લઈને કામરેજ પોલીસે ત્યાં રેડ પાડતા આ કૂટણખાનું મળી આવ્યું હતું. કૂટણખાનું ચલાવનાર બે ઈસમો તેમજ એક ગ્રાહકને ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં કુલ ચાર મહિલાઓને કામરેજ પોલીસે મુક્ત કરાવી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.